હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું અસ્મિતા પટેલ સ્વાગત કરું છું તમારું Ashvi's kitchenમાં. તો આજે હું તમારા માટે લઈને આવી છું શિવરાત્રિ સ્પેશિયલ શક્કરિયાની ચિપ્સ, જે ખૂબ જ સરસ લાગે છે અને આ શિવરાત્રિએ તમે પણ તમારા ઘરે જરૂરથી બનાવજો. અને આ ચિપ્સ સરસ એવી બાળકોને ભાવે એવી બને છે, તો જરૂરથી તમે પણ ટ્રાય કરજો ઘરે. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા ત્રણ નંગ શક્કરિયા લીધા છે અને શક્કરિયા એવા લેવાના કે જેની થિકનેસ થોડી વધારે હોય, એટલે કે પતલા શક્કરિયા નહીં લેવા, થોડા જાડા શક્કરિયા લેવા, જેથી એની ચીપ્સ સરસ પડે. તો આ રીતે આપણે શક્કરિયાને છોલી અને એને પાણીની અંદર મૂકી દેવા, નહીં તો એ તૈયારીમાં કાળા પડી જશે. આ જ રીતે આપણે બધા શક્કરિયા ફોલી દઈશું અને એને પાણીમાં મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ શિવરાત્રિએ તમે પણ ચોક્કસ ઘરે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે મેં ચિપ્સ પાડવા માટે આ રીતેનું સ્લાઇસર લીધું છે. હવે આપણે એને ચિપ્સ પાડી દઈએ. આ રીતે આપણે સ્લાઇસરની મદદથી ચિપ્સ પાડી દઈશું. બહુ જાડી નહીં અને બહુ પાતળી નહીં, એ રીતેની આપણે સ્લાઇસ પાડીશું. તો જો એની થિકનેસ આ રીતેની હોવી જોઈએ. અને હા ફ્રેન્ડ્સ, જો રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં આપેલી બેલ આઇકન પણ જરૂરથી દબાવી દેજો, જેથી મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે. તો આ રીતે ચિપ્સ પાડી અને આપણે એને પાણીમાં મૂકી દઈશું અને એક પાણીથી ધોઈ લેવાની એને. તો આ રીતે આપણે પાણીમાંથી ધોઈ અને એને કોરી કરી દઈશું. અને જો તમે ડાયરેક્ટ તેલમાં જેમ આપણે કેળાની વેફર પાડીએ છીએ એ રીતે કરો તો પણ રિઝલ્ટ એવું જ ક્રિસ્પી આવશે. તો અહીંયા મેં આ રીતે કરી છે. જો કોઈને પહેલી વાર કરતા હોય અને જો તેલ દાઝી જવાની બીક લાગતી હોય તો તે આ રીતે કરે છે, કરી શકે છે. તો આ રીતે આપણે કોટનના કપડા પર બધી ચિપ્સને કોરી કરી દઈશું અને એને પંખા નીચે કોરી થવા દઈશું. દસથી પંદર મિનિટ માટે એને કોરી થવા દઈશું અને પછી તળીશું. અને જો તમારે ડાયરેક્ટ કરવી હોય તો તમે ડાયરેક્ટ તેલ ગરમ કરી અને ચિપ્સને સ્લાઇસરની મદદથી ઉપર તાવડી પર લઈ અને ચિપ્સ પાડી શકો છો.
તો આ રીતે આપણે બધી જ સ્લાઇસને પંખાની નીચે કોરી થવા દઈશું. તો અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલને બહુ એકદમ હાઈ ફ્લેમ પર નહીં થવા દેવાનું, થોડું મીડિયમ થાય એટલે આપણે એની અંદર સ્લાઇસ મૂકી દઈશું અને ધીરે ધીરે એક એક સ્લાઇસ નાખી દઈશું અને પછી મીડિયમ ફ્લેમ પર એને આપણે તળી લેવાની છે. એકદમ ફાસ્ટ ગેસ કરશો તો એકદમ શક્કરિયાના ચિપ્સનો કલર એકદમ લાલ થઈ જશે. હવે આપણે એની અંદર થોડું મીઠાવાળું, એટલે કે મેં અહીંયા સિંધો મીઠું લીધું છે, સિંધો મીઠાવાળું પાણી આપણે અંદર એક ચમચી જેટલું નાખી દઈશું અને એ પાણી ત્યારે જ નાખવાનું જ્યારે આપણે ચિપ્સ નાખીએ અને બે બબલ્સ એકદમ ઓછા થઈ જાય ત્યારે જ નાખવું. તો આ રીતે આપણે એને ઉપર નીચે કરતા જઈ અને તળી લઈશું અને મીઠાવાળું પાણી નાખવાથી આપણી ચિપ્સ ખૂબ જ સરસ એવી ક્રિસ્પી બને છે. આ ટ્રીક તમે જરૂરથી ટ્રાય કરજો. આ ટ્રીક તમે બટાકાની ચિપ્સ પાડો ત્યારે પણ કરી શકો છો. તો આ રીતે મીડિયમ ફ્લેમ પર આપણે એને ઉપર નીચે કરી અને તળી દઈશું. તો જો ફ્રેન્ડ, સરસ એવી ક્રિસ્પી એવી આપણી ચિપ્સ તૈયાર થઈ ગઈ છે. તો ચલો સ્ટાર્ટ આપણે એને સર્વ કરી લઈએ. તો અહીંયા મેં ઉપર મરી પાવડર લીધો છે એક ચમચી જેટલો અને આપણે થોડું ટેસ્ટ પ્રમાણે સિંધુ મીઠું નાખી દઈશું. અને જો તમે દળેલી ખાંડ નાખવી હોય તો એ પણ નાખી શકો છો અને જો તમે લાલ મરચું ઉપવાસમાં ખાતા હોય તો તમે એ પણ નાખી શકો છો. અને આ રીતે આપણે એને ઉપર નીચે કરી અને તૈયાર. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી સરસ એવી ક્રિસ્પી શક્કરિયાની ચિપ્સ. વિડીયો ગમ્યો હોય તો જરૂરથી કોમેન્ટ કરજો અને મળીશું હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.